आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ ધોળકા તાલુકાના ગોધનેશ્વર મહાદેવ મંદિરે દાતાશ્રી દ્વારા ભવ્ય બટુક ભોજન યોજાયું. આ ભોજનમાં આજુબાજુની તેર શાળાઓના વિદ્યાર્થીઓએ પ્રસાદીનો લાભ લીધો. આ પ્રસંગે આજુબાજુ ગામના સ્વયંસેવકો અને મંદિર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બાળકોના ચહેરા પર ખુશી ઝળહળતી હતી અને સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દાતાશ્રી અને તમામ સ્વયંસેવકો મંદિર તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Editor and chief Ganesh Rawat.
અહીંયા ધોળકા તાલુકાના ગોધનેશ્વર મહાદેવ આવેલું છે, જ્યાં દર વર્ષે શ્રાવણ માસ નિમિત્તે અહીંયા લગભગ આશરે બે હજાર બાળકો સ્કૂલના તેમને પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. અને અહીંયા શ્રાવણ માસ નિમિત્તે આઠમના દિવસે મોટો મેળો ભરાય છે અને શિવરાત્રિ ઉપર પણ અહીંયા મોટો મેળો ભરાય છે અને ખૂબ ખૂબ અહીંયા લોકો દર્શનાર્થે આવે છે અને અહીંયા સરસ મજાનું આયોજન કરી સર્વ ભવ્યતા અનુભવે છે. અને અહીંયા સુપ્રસિદ્ધ પાંચ હજાર વર્ષ પુરાણો ગોધનેશ્વર મહાદેવ, જ્યાં પોતે મહાભારત વખતનો સરસ મજાનો પાંડવોએ શિવલિંગની સ્થાપના કરેલી છે, તેવી આ જગ્યા ઉપર સરસ મજાનો ભવ્ય પ્રસાદનું આયોજન કરવામાં દર વર્ષે આવે છે, જે બદલ સર્વ ગામજનો અથવા આજુબાજુના સ્વયંસેવકો દ્વારા અહીંયા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।